તો આજે ધોરણ 12 સામાન્ય વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. ત્યારે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું રાજકોટ શહેર અને જિલ્લાનું 92.6% પરિણામ જાહેર થયું છે. ત્યારે A1 grade ધરાવનારા 96 વિદ્યાર્થીઓ અને A2 grade ધરાવનારા 1063 વિદ્યાર્થીઓ પાસ થયા છે. જ્યારે 8013 વિદ્યાર્થીઓ પૈકી 7998 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં 650 વિદ્યાર્થીઓ નાપાસ થયા છે. ત્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ 93.29% જાહેર થયું છે. ત્યારે A1 grade ધરાવનારા 889 વિદ્યાર્થીઓ અને A2 grade ધરાવનારા 3984 વિદ્યાર્થીઓ પાસ થયા છે. જ્યારે 22,617 વિદ્યાર્થીઓ પૈકી 22,566 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં 1566 વિદ્યાર્થીઓ નાપાસ થયાના સમાચાર સામે આવી રહ્યા છે.
જે પરિણામ આવ્યું ને એ અમારી ધોળકિયા સ્કૂલના 25 વર્ષના રેકર્ડ પરિણામો પ્રાપ્ત થયા. દર વર્ષે ધોળકિયા સ્કૂલ એક એક પગથિયું ઊંચે ચડે છે અને આ 25મા વર્ષમાં, ગોલ્ડન જ્યુબિલી વર્ષમાં મા સરસ્વતી ચાંદલો કરી અને 99.99 10 વિદ્યાર્થી 12 સાયન્સમાં અને 12 કોમર્સમાં, ગુજરાતી મીડિયમ અને અંગ્રેજી માધ્યમ બધામાં આનું શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થયું છે. ખરેખર બાળકોએ જે મહેનત લીધી, શિક્ષકોએ મહેનત લીધી અને વાલીઓએ સાથ સહકાર આપ્યો, આ પરિણામ પ્રાપ્ત થયું છે. આ પરિણામ લેવા માટે શાળાએ 11 અને 12 એને 24 મહિનાની મહેનતને લીધી છે. 11માને હળવું ગળ્યા વિના 12માની જે મહેનત ઉપાડી, 24 વર્ષ ડેઇલી પરીક્ષા, વીકલી ટેસ્ટ, મંથલી ટેસ્ટ, 6 માસિક, 9 માસિક, મહાકુંભ, મિની મહાકુંભ, અંદાજે 10,000 માર્કની પરીક્ષા આપી અને વિદ્યાર્થી એ 600 માર્કની પરીક્ષા આપવા જાય છે.
ધોરણ 12 સાયન્સ અને કોમર્સનું પરિણામ છે તે આવી ચૂક્યું છે. રાજકોટની સંસ્થાના વિદ્યાર્થીઓ છે તે ઝળહળતું પરિણામ છે તે લઈને આવી રહ્યા છે. આપણી સાથે બોર્ડ ફર્સ્ટ આવેલા વિદ્યાર્થી, તેમની સાથે વાત કરશું. શું કહેશો, પહેલો નંબર આવ્યો છે, કેવી ખુશી?
સાહેબ, ખુશી તો થાય છે, કારણ કે આખા વર્ષ મહેનત કરી હતી એનું પરિણામ છે. ને
કઈ પ્રકારની તૈયારી કરતા હતા ને કેટલી મહેનત તમારી હતી?
તૈયારીમાં તો સર ધોળકિયા સ્કૂલ કરાવતો તો એ રીતે જ કરતો હતો, કંઈ નવું બહુ કરતો નહોતો. થોડુંક એક્સપેરિમેન્ટ કરતો હતો ક્યારેક ક્યારેક, પણ ધોળકિયા સ્કૂલે કરાવી એવી રીતના જ મહેનત કરી, બીજું કંઈ એમાં છે નહીં. બાકી તો બહુ મહેનત કરી છે, આખા આખા દિવસ અહીંયા આવતા ને એવી રીતના હતું, એટલે એ મહેનતનું પરિણામ મને મળ્યું છે.
ખાસ કરીને હવે 12 પાસ કર્યું છે, આગળનો શું પ્લાન છે?
આગળ સર મારે સિવિલ સર્વિસ એક્ઝામિનેશન તૈયારી કરવી છે અને મારું ડ્રીમ છે આઈએએસ ઓફિસર બનવાનું, એટલે એ મારે બનવું છે આઈએએસ.
અન્ય જે વિદ્યાર્થીની છે તેમની સાથે વાત કરશું. શું કહેશો, રિઝલ્ટ આવ્યું છે, શું કહેશો?
પરિણામ આવ્યું છે, સારા એવા પર્સન્ટેજ આવ્યા છે, કેવી ખુશી થાય છે ને પરિવાર અત્યારે શું કરી રહ્યો છે?
ખુશી તો બહુ જ છે કે આ અમારી મહેનતનું પરિણામ છે બધું. ફેમિલીને પણ બહુ જ ખુશી છે. મારા પપ્પા નથી આવી શક્યા, પણ મારા મમ્મી આવ્યા છે અહીંયા. અને સ્કૂલ તરફથી બહુ સારો સપોર્ટ હતો. બહુ જ સ્કૂલે અમારી પાછળ મહેનત કરી છે. મારા 100% પરિણામમાંથી હું 90% મારી સ્કૂલને આપીશ. લોકો એટલી અમારી પાછળ મહેનત કરી છે, તો thanks to Dholakia school.
કઈ રીતની મહેનત કરતા હતા, કેટલો સમય આખો અભ્યાસમાં તમે આપતા હતા?
અમે મહેનત, સવારના હું 7 વાગે સ્કૂલ આવી જતી, સવારના 7થી સાંજના 7 સ્કૂલે રહેતી. સર મેડમના ગાઈડન્સ નીચે જ હું કામ કરતી. મને શું નથી આવડતું, ક્યાં અટકું છું, બધું એ લોકોના ગાઈડન્સ ઉપર હું કામ કરતી.
આગામી સમયમાં હવે શું પ્લાનિંગ છે, શું આગળ પ્લાન છે?
હા, હું અમદાવાદ અત્યારે મેં સીએ સ્ટડી કરું છું. મેં સીએ જોઈન કર્યું છે અમદાવાદ. મારું ડ્રીમ છે કે હું એક પ્રોફેશનલ સીએ બનીશ.
ચોક્કસ, જે રીતની વાત કરવામાં આવે તો વિદ્યાર્થીઓ છે તે પરિણામો છે તે હાલ આવી રહ્યા છે. વિદ્યાર્થીઓમાં હાલ એક ઉત્સાહનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.